પાંચ મિનિટ આવો તો ખરા.
આજે કાચી કેરીની હરાજી થઈ રહી છે, અથાણાની કેરીની.
હાલે કાના હાલે.
એક મિનિટ ઉભા રહ્યો. હાડી ત્રેવી કોની દઈ હતી? ક્યાં ગયા ભાઈ?
સાડી ત્રેવી વાળા ક્યાં ગયા?
હા, એ વલ્લભભાઈ છે ને, વાંધો નહીં.
વલ્લભભાઈ.
આટલી આ હારા વકલમાં છે ને, હારા વકલમાં ભાણામાં હાડી કોઈ
પાંચસો ને સિત્તેર રૂપિયા છે ભાઈ. ભાઈ કોઈ પાંચસો ને સિત્તેર. વકલ જોખાઈ જાય ને પછી લખાવજે. ઢગલો.
સુરાકર નામ દઈ દીધું તો સારું હતું ને.
હાલો ભાઈ બોલો, કેટલા મૂકું મનસુખ? બોલો ભાઈ. ચાલી આયા ત્યાં એ કોઈ ચાલીની માથે હાલવા વાળું નથી કોઈ.